નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, કોળી સમાજના લોકો આવ્યા ગોપાલ ઇટાલિયાના સપોર્ટમાં. કોળી સમાજનો એક યુવાન એમ કહે છે કે હું પોતે કોળી સમાજમાંથી છું અને કોળી સમાજના લોકો ઉપર ખોટી ફરિયાદો કરી હતી અને જે 370ની કલમો લગાવી હતી એ કોળી સમાજના ઉપર અત્યાચાર કર્યો હતો, ત્યારે ગોપાલ ઇટાલિયા એક જ આવ્યો હતો અને ત્યારથી હું એના ઉપર પ્રભાવિત થયો છું અને આવનારા સમયમાં ગુજરાતના તમામ લોકો એની ઉપર પ્રભાવિત થાય અને ભાજપમાં મોટો ફેર પડવાનો છે. અને ગોપાલ ઇટાલિયાભાઈ અને ગોપાલભાઈ ઇટાલિયાને તેમની પાર્ટી આગળ વધે અને તે એક મોટા હીરો બને એવી મારી અપેક્ષા છે અને તે હીરો બનશે જ. બસ મારું તો આટલું જ કહેવું છે. તો મિત્રો, તમને વિડીયો અમારા ગમતા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હું પણ એક કોળી સમાજનો છું અને કોળી સમાજના લોકો ઉપર ખોટી જે ફરિયાદો કરી હતી, 370 જેવી કલમો લગાડી હતી અને કોળી સમાજ ઉપર એવડો અત્યાચાર કર્યો, ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા એક જ વારે આવ્યો હતો, ત્યારથી હું એની ઉપર પ્રભાવિત થયો અને આવનારા સમયમાં ગુજરાતના તમામ લોકો એની ઉપર પ્રભાવિત થાય અને ભાજપમાં મોટું ભંગાણ પડવાનું છે અને ગોપાલભાઈ ઇટાલિયા છે એમની પાર્ટી અને ગોપાલભાઈ ઇટાલિયા ખૂબ મોટા હીરો બનવાના છે.